નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર આપ દરેક વિદ્યાર્થીનું ફરી વખત હાર્દિક સ્વાગત કરું છું. આમ કહી શકાય કે આજનો આ લાઈવ સેશન એના માટે ખાસ કહી શકાય કે જે આપણે લક્ષ્યથી જે આગળ વધતા હતા કે ભાઈ જે ધોરણ 12ની જે આવનારી 26ની પરીક્ષા છે, આ પરીક્ષાને અંતર્ગત આપના મુદ્દાઓને ધ્યાનમાં લઈ તમારા બધાના કહેવા મુજબ આપણે એક નાનકડો એવો પ્રયાસ કર્યો હતો કે જે એક પેપર સેટ રૂપી એક પ્રયાસ કર્યો હતો માત્ર ને માત્ર આર્ટ્સ ફેકલ્ટીની અંદર, બરોબર છે? જેની અંદર આપણે દરેક વિષયોની વાત કરી, મતલબમાં આજે ભાષાકીય વિષયની વાત નથી કરી, બરોબર છે? પણ કાલે વિચારતો હતો કે ગુજરાતીનું પણ તમને કંઈક કરી આપું, ઇંગ્લિશનું પણ કંઈક કરી આપું તમને, પછી ઇતિહાસ પણ બાકી છે, બરોબર છે, સંસ્કૃત બી બાકી છે. તો બધા જ વિષયનું હું કંઈક વિચારી રહ્યો છું અને તમને કાંઈ આઈડિયા હોય તો મને કોમેન્ટની અંદર અવશ્યપણે માહિતી આપશો, બરોબર છે? તો જે આપણે પેપર સેટ લોન્ચ કર્યો તો એ પેપર સેટની પહેલાં તો આપને સંપૂર્ણ પીડીએફ ટેલિગ્રામની અંદર મૂકી દેવામાં આવી છે. વધારેમાં વધારે બાળકો એ પીડીએફને તમારે શેર કરવાની છે, બરોબર છે? શેર કરવાની છે અને કહેવાનું છે કે એ પીડીએફમાં ગમે ત્યાં તમે ટચ કરશો ને એટલે સીધી આપણી યુટ્યુબ ચેનલ આવી, બરોબર છે?
અને કહેવાનું છે કે આ અમારી છે, આપણી ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરવાની છે, લાઈક કરવાની છે અને કોમેન્ટ કરવાની છે. I hope આપને બધી જ માહિતીઓ ખબર જ છે. ચાલો, આજનું આ આપણું અંતિમ પેપર છે. હા, એ પણ કહું કે આ પેપર બાદ, એટલે કે આવતીકાલે આપને મેં જે પ્રોમિસ આપ્યું હતું, કારણ કે એ વસ્તુને હું પૂર્ણ કરીશ. કયું પ્રોમિસ આપ્યું હતું યાદ હોય તો? શું કીધું હતું મેં? કે પેપર પૂરા થશે, મતલબમાં પેપર સેટ આપણા બધા પેપર પૂરા થશે એટલે હું શું કરાવીશ? દરેક પેપરનું હું સોલ્યુશન કરાવીશ, કહ્યું હતું ને મેં? તો આ વસ્તુને પણ મેં ધ્યાનમાં રાખી છે, બરોબર છે? ખાલી 5 સેકન્ડ માટે ટેલિગ્રામની અંદર આપને આ સેશનની લિંક ચૂકી છે, તો ફટાફટી તમારા મિત્રો મંડળની અંદર તમે વધારેમાં વધારે શેર કરી આપો, જેથી કરી એનો લાભ એને પ્રાપ્ત થાય. ઓકે, ચાલો 5 મિનિટનો આપણે હોલ્ડ કરીએ.
ચાલો બાળકો, આપણે આજનું જે આપણું તત્વજ્ઞાન વિષયનું જે પેપર સોલ્યુશન છે, એટલે મતલબમાં પેપર છે, પેપર તરફ આપણે આગળ વધીએ. ઓકે, આપણે જે પેપર સેટ હતું એનું આ અંતિમ એટલે કે પેપર નંબર 2 છે, બરાબર. સંપૂર્ણ પેપરો જે છે એની પીડીએફ આપને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. જો પ્રથમ વખત તમે વિડીયો જોતા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર તમને ટેલિગ્રામ ચેનલની લિંક મળશે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો. ચાલો, બધી વાત તમને મળી ગઈ. ચાલો જઈએ ફટાફટ હવે આપણે આજના આ પેપર તરફ. ચાલો, પ્રથમ પેપર મતલબમાં વિભાગ એની અંદર તમે જુઓ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. પ્રત્યેકનો એક ગુણ રહેશે, એટલે કે 20 પ્રશ્ન છે અને 20 એમસીક્યુના દરેકનો એક એક રહેશે, એટલે કે 20 ગુણના કમ્પલસરી આ પ્રશ્નો રહેશે, બરોબર છે. જોઈએ શું કહે છે આનો દરેક પ્રશ્ન. અમુક નિશ્ચિત વિધાનો માટે વપરાતા એથી લઈને ઝેડ સુધીના જે કેપિટલ અક્ષરો છે એને શું કહેવાય છે? તાર્કિક કારકો કહેવાય છે, વિધાનપારક અચલ કહેવાય છે, કે વિધાનપારક પરિવર્તિત કહેવાય છે, કે સર્વપરિકારક કહેવાય છે, બરાબર. ત્યાર પછી શું કીધું છે કે ત્રણ સાદા વિધાનો વાળા જટિલ સંયુક્ત વિધાનમાં સત્યતા કોષ્ટકની કેટલી હરોળ હોય છે? 8 હોય છે, 6 હોય છે, 2 હોય છે કે 4 હોય છે, બરોબર. જે દલીલ અપ્રમાણભૂત હોય, બરોબર, તે દલીલનો પ્રકાર કેવો હોય છે? સત્ય હોય, અસત્ય હોય, પ્રમાણભૂત હોય કે શંકાસ્પદ હોય, બરોબર. મેં કીધું ને કે અહીંયા દરેક એમસીક્યુથી માંડી દરેક પ્રશ્ન આપણા માટે બહુ જ અગત્યના સાબિત થશે. એક વિદ્યાર્થીની કોમેન્ટ હતી એટલે એ પણ તમને કહી દઉં કે આ પેપર તમને જે આપની બીજી પરીક્ષા શરૂ થાય છે ને, દ્વિતીય પરીક્ષા, એની અંદર પણ કામ આવી શકશે. ચાલો આગળ વધીએ.
દલીલમાં ફલિત વિધાનોની સંખ્યા કેટલી હોય છે? એક હોય છે, ત્રણ હોય છે, બે હોય છે કે ચાર હોય છે? એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકોનો ઉપયોગ થાય છે? વિકલ્પન આવે, નિષેધ આવે, શરતી આવે કે દ્વિશરતી આવે? પી વિકલ્પન ક્યુ અને નિષેધ ક્યુ તેથી પી એ રૂપ કયો નિયમ લાગે? એડિશનનો લાગે, સીડીનો લાગે, એમટીનો લાગે કે ડીએસનો? બરોબર. સંવિધાનમાં પ્રત્યેક પદોનો ઉપયોગ કેટલી વાર થાય છે? એક વાર, બે વાર, ત્રણ વાર કે છ વાર? બરોબર. ત્યાર પછી હા, હ, ન ભેદ છે, એમાં જે એનું શું કહી શકાય કે સાશરીય વિધાન કોને કહી શકાય એ વાત કરવાની છે. ઓકે, તો એનું શું થાય વિધાનનો ભેદ? હા થાય, ના થાય, હ થાય કે ન થાય? ચાલો, નવમો પ્રશ્ન તરફ આગળ વધીએ. કઈ વ્યાપ્તિ કાર્યકારી સંબંધ સાથે સ્થપાય છે? વૈજ્ઞાનિક વ્યાપ્તિ છે, અવૈજ્ઞાનિક વ્યાપ્તિ છે, ચાદીગણ મૂલક વ્યાપ્તિ છે કે નિગમન છે? ઓકે. અનિવાર્ય શરતોનો સમુચ્ચય એટલે શું? નિગમન, આંશિક શરત, વ્યાપ્તિ કે પરાવર્તન? બરોબર છે. કયું ધન શ્રેષ્ઠ ધન કહેવાય? આગલા પેપરમાં લગભગ મારા ખ્યાલથી આ પ્રશ્ન જોઈ ગયા છીએ. ચલણનું નાણું, સુવર્ણ મુદ્રા, બનાવેલું ધન કે વિદ્યારૂપી ધન? બરોબર. ચાલો આગળ વધીએ. સત્ય એટલે શું? કે ઈશ્વર, જ્ઞાનનો ગુણ, વિશેષણ કે કલ્પના? ત્યારબાદ ધર્મની આગવી વિશેષતા કઈ છે? જ્ઞાન કહી શકાય, ભક્તિ કહી શકાય, નીતિ કહી શકાય કે વૈરાગ્ય કહી શકાય? નિરંતર પ્રાર્થના કરતા રહો આ આજ્ઞા કયા ધર્મ ગ્રંથમાં છે? બાઇબલમાં છે, માનવ ધર્મમાં છે, કુરાનમાં છે કે આપણો ધર્મમાં છે? બરોબર છે. જગતમાં વિદ્વાન ધર્મોની સંખ્યા કેટલી છે? 9 છે, 10 છે, 11 છે કે 20 છે? ચાલો આગળ વધીએ. જગતમાં વિદ્યમાન ધર્મોનો અર્વાચીન ધર્મ કયો હતો? હિન્દુ ધર્મ હતો, તાઓ ધર્મ હતો, ઇસ્લામ ધર્મ હતો કે શીખ ધર્મ હતો? ધર્મના પ્રથમ તીર્થંકર કોણ થયા? બરોબર, આપણને ખબર છે કે 24 થયા છે. બરોબર, કોણ થયા? ઋષભદેવ થયા, પ્રભાકર થયા, બરોબર, કપિલદેવ થયા કે સોમદેવ થયા? ઓકે. હિન્દુ ધર્મનો ઉદ્ભવ ક્યાં થયો છે? બરોબર, ચીનમાં થયો છે, પશ્ચિમ એશિયામાં થયો છે, જાપાનમાં થયો છે કે ભારતમાં થયો છે? સાર્વત્રિક આહારથી ચિત્ત કેવું બને છે? કેવો આહાર લેવાથી મન કેવું બને છે એ કરે છે. અસંતુલિત કે સંતુલિત, આવેગિક કે ચાલો, આપણે સેક્શન એનો છેલ્લો પ્રશ્ન જોઈએ. અષ્ટાંગ યંગના જે બહિરંગો છે કેટલા છે? 1 છે, 3 છે, 4 છે કે? તો આ બાળકો આપણો વિભાગ એ. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ, વિભાગ બી તરફ જઈએ. વિભાગ બી ની અંદર વાત કરીએ તો નીચેના દરેક પ્રશ્નનો જવાબ છે આપણે એક એક વાક્યની અંદર આપવાનો છે. દરેકનો એક ગુણ રહેશે, એટલે કે 10 પ્રશ્નો આપ્યા છે અને 10એ 10 તમારે કમ્પલસરી લખવાના રહેશે. મતલબમાં એનો જવાબ તમારે કેવો આપવાનો છે? એક વાક્યની અંદર આપવાનો છે. ઓકે, ચલો પહેલો પ્રશ્ન. ચાલો વિભાગ બી તરફ જઈએ તો ખાસ કરીને જે અર્વાચીન તર્કશાસ્ત્ર છે એને કયા કયા નામથી ઓળખવામાં આવે છે, દલીલના કયા એક રૂપમાં સ્થાનપતિ નિર્દેશો કેટલા હોય છે એ કહેવાનું છે. ને લગતો નિયમ છે એમાં એના રૂપ છે, તાર્કિક કારકોનો કયો કયો ઉપયોગ થાય કરવાની છે, નિરુપાધિક વિધાનોમાં જે ગુણની દ્રષ્ટિએ દ્રષ્ટિએ પડતા પ્રકારો જણાવવાના છે, બરોબર. તો આ વસ્તુ પણ અગત્યની છે. એની અંદર જુઓ કે પ્રકૃતિ ચોક્કસ સરખા સંયોગમાં એક સરખી રીતે વર્તે છે તેને શું કહેવાય છે, બરોબર. ત્યાર પછી સંખ્યા અને યોગ દર્શન કેટલા પ્રમાણમાં સ્વીકારે છે એની વાત કરી છે, બરોબર. ત્યારબાદ આગળ વધીએ. આનંદ શંકર ધ્રુવે ધર્મ અંગેનું જે પુસ્તક છે તેનું નામ શું છે? ઇસ્લામ ધર્મના જે સ્થાપક છે તેનું નામ શું છે? ગુરુ નાનકે કયા ધર્મની સ્થાપના કરી છે? આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો આ હતો આપણો વિભાગ બી. ઓકે, ચાલો આગળ વધીએ, વિભાગ સી તરફ જઈએ આપણે. વિભાગ સી ની અંદર 31થી લઈને 44 પ્રશ્નોનો ક્રમ આપેલો છે, તેમાંથી તમારે 10 પ્રશ્નો લખવાના છે, દરેકના 2 ગુણ મળવાના છે. એટલે કે 10 પ્રશ્ન અને 2 ગુણ હોય, બરોબર, એટલે ટોટલ કેટલા માર્ક્સ થશે? 20 માર્ક્સ થશે. ઓકે, I hope આપને ખ્યાલ જ હશે એ બાબતે. જોઈએ કે સમુચયનું જે સત્યતા કોષ્ટક છે તે રચવાનું છે. સૂર્ય અને ચંદ્ર શીતળ છે, આ સંયુક્ત વિધાનમાં પ્રતીક રજૂઆત કરી અને તેના પ્રકાર જણાવવાનો છે. સીડીના લગતો નિયમનું નામ છે, કથન છે અને રૂપ છે, ત્રણે ત્રણ વસ્તુ આપણે બતાવવાની છે. ઓકે, ત્યાર પછી શું કીધું છે જુઓ, નીચેની દલીલ પ્રમાણભૂત છે, એ ખાલી જગ્યા પૂરો અને ખાલી જગ્યાના આધારે દલીલનો પ્રમાણભૂતના સ્થાનો પરથી નિર્દેશકો, બરોબર છે, હોય છે તે લખવાના છે. મતલબ અહીં એક ખાલી જગ્યા આપી છે, એ તમારે શું કરવાની છે? પૂર્ણ કરવાની છે. ચાલો, આકૃતિને ભેદ જણાવવાનો છે, બરોબર છે, જેની અંદર કેટલાક સુધારવાદીઓ જુસ્સાદાર છે, બરોબર. સર્વે સુધારાવાદી કેવા હોય છે? આશાવાદી હોય છે. એટલે તેના પરથી સાબિત કરી શકાય છે કે આશાવાદીઓ હંમેશા જુસ્સાદાર છે, બરોબર છે. ચાલો, સંવિધાનની આકૃતિઓ કેટલી હોય છે અને તેના નામ જણાવો. કાર્ય કારણનો જે નિયમ છે એ જણાવવાનો છે કે શું કહેવા માગે છે, બરોબર. ત્યાર પછી અવિનય ભાવ સંબંધનો જે શબ્દાર્થ છે તે સમજાવવાનો છે. શારીરિક મૂલ્યના ઉદાહરણો આપવાના છે. ઉત્પાદક મૂલ્યના લક્ષણો અને તેનું ઉદાહરણ આપવાનું છે. જગતમાં તમામ ધર્મ કેવા હોય છે? જગતમાં તમામ ધર્મોનું સુવર્ણ નિયમ શું છે? ધાર્મિક જીવનનું હાર્દ શું છે? બરોબર.
ત્યાર પછી જગતમાં વિદ્યમાન ધર્મમાં સૌથી સૌથી પ્રાચીન અને અર્વાચીન ધર્મ કયા કયા છે એની વાત કરવાની છે. અષ્ટાંગ યોગના જે 8 અંગો છે એ કયા કયા છે એની વાત કરવાની છે આ પ્રશ્નની અંદર, બરોબર. ત્યાર પછી સેક્શન ડીમાં જોઈએ. સેક્શન ડીની અંદર પ્રશ્નનો ક્રમાંક 45થી 58 રહેશે. તેમાંથી કોઈ પણ તમારે 10 લખવાના છે અને દરેકનો 3 ગુણ, એટલે કે 10 પ્રશ્નો 3 ગુણમાં, એટલે ટોટલ કેટલા થશે? 30 ગુણ થશે, બરાબર. તેમાં પહેલો પ્રશ્ન શું કહે છે કે સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરી વિધાનનો પ્રકાર આપણે જણાવવાનો છે. આ તમને એક દલીલ આપી છે. ચાલો એવી જ રીતે આગળ વધીએ. સત્યતા કોષ્ટકમાં પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી અને દલીલનું આપણે પ્રામાણ્ય નક્કી કરવાનું છે, બરોબર. પછી આ જે ખાલી જગ્યા છે એ ખાલી જગ્યામાં કયા નિયમ ઉપરથી કયું વાક્ય ઉતરે છે, બરોબર. કે ભાઈ કોન્જમાંથી ઉતરે છે, એડિશનમાંથી ઉતરે છે, સીડીમાંથી ઉતરે છે, ડીએસમાંથી ઉતરે છે, એમટીમાંથી ઉતરે છે, શેમાંથી આવે છે એ જણાવવાનું છે. આ દલીલમાં પ્રમાણભૂત છે, બરોબર છે. એમાં આપણે રૂપલક્ષી સાબિતી કરવાની છે. એવી જ રીતે અહીંયા શું આપ્યું છે કે આકૃતિ દોરવાની છે ને એનો ભેદ બતાવવાનો છે. શું આપ્યું છે કે સર્વે ગરીબ વ્યક્તિ દયાળ પાત્ર છે, બરોબર. પછી શું કીધું છે કે ભાઈ સર્વે ભિખારીઓ ગરીબ છે, સર્વે ભિખારીઓ કેવા છે? દયાપાત્ર છે. આની આકૃતિ બનાવવાની છે ને એનો પ્રામાણ્ય નક્કી કરવાનું, એટલે ભેદ આપણે બતાવવાનો છે. એવી જ રીતે બીજું આપ્યું છે કે કોઈ પણ વિદ્યાર્થી આળસુ નથી, વરુણ વિદ્યાર્થી છે એટલે વરુણ આળસુ નથી. આની આકૃતિ આપણે આપવાની છે, જે ભેદ પડતો હોય એ આપણે બતાવવાનો છે. વૈજ્ઞાનિક વ્યાપ્તિનું વિશિષ્ટ લક્ષણિકતાઓ કઈ છે જણાવવાની છે. અહીંયા જે એક રજૂઆત આપી છે એની પ્રત્યેક ખાસ કરીને તમારે વ્યાપ્તિની રીત તમારે ઓળખવાની છે, બરોબર. તો તમે જોઈ શકો છો અહીંયા આ એક આપ્યું છે, અહીંયા બીજું આપ્યું છે, બરોબર, અને ત્રીજું થોડુંક મોટું છે, આ ત્રીજું છે. ચાલો 53મો પ્રશ્ન જોઈએ. ટૂંક નોંધ લખવાની છે કોને કે પ્રાર્થનાનું મહત્વ છે બતાવવાનું છે. આધ્યાત્મિક જીવનમાં ભક્તિનું મહત્વ શું છે સમજાવવાનું છે. હિન્દુ ધર્મ, શીખ ધર્મ, ખ્રિસ્તી ધર્મના જે ધર્મગ્રંથોના શાસ્ત્રોના નામ લખવાના છે. એવી જ રીતે બૌદ્ધ, ખ્રિસ્તી અને શાંતો ધર્મના નૈતિક સિદ્ધાંતોની વાત કરવાની છે. યોગનો અર્થ આપી એમાં પતંજલિ, અહીંયા થોડીક મિસ્ટેક છે, પતંજલિમાં યોગસૂત્રની સમજૂતી આપવાની છે. 5 જે યમની સંક્ષિપ્ત રજૂઆત છે એની આપણે વાત કરવાની છે. આ હતો તમારો વિભાગ ડી, બરોબર.
વિભાગ ઈની વાત કરીએ.
आता म्हणजे चौथा महिन्यात पेपर होऊन जाईल. आणि आता मोठा दिवस यायला तर मी करीन दिल्या.
64 સુધીનો છે, બરોબર. આમાંથી ખાસ એક વસ્તુ યાદ રાખવાની છે, 4 પ્રશ્નો લખવાના છે, બરોબર. 4 પ્રશ્ન અને દરેક પ્રશ્નનો એ 5 ગુણ છે, એટલે કે 4 પંચાને 20, બરોબર છે. 20 ગુણનો રહેતો હોય છે. જોઈએ અહીંયા સત્યતા કોષ્ટકની મદદથી વિકલ્પનું લક્ષણ, એના તાર્કિક સ્વરૂપો, બરોબર છે. આ બધી વસ્તુઓ આપણે બતાવવાની છે. વિધાન હાથી રૂપો છે તેની સમજાવવાની છે. અહીંયા એક દલીલ આપી છે, તેનું સત્યતા કોષ્ટક બતાવવાનું છે, એનું પ્રામાણ્ય નક્કી કરવાનું છે કે જો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે તો દેશ સમૃદ્ધ બને, દેશ સમૃદ્ધ બને તો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે, બરોબર. એકબીજાને આધારિત છે. વ્યાપ્તિની વ્યાખ્યા આપો અને તેના ફલિત સ્પષ્ટ કરવાના છે. જગતમાં વિદ્યમાન ધર્મો છે અને ધર્મોના ગ્રંથોના નામ લખવાના છે. આચરણ યોગ અને સદગુણોને ટાળવો એ યોગનું દુરોગ્ય છે, બરોબર છે. એ વસ્તુ પણ આપણે બતાવવાની છે. ચાલો બાળકો, આ થઈ ગઈ આપણા તત્વજ્ઞાન વિષયના પેપરની વાત. સરસ મજાની ચેનલ ઉપર આવ્યા છો તો અવશ્યપણે સબસ્ક્રાઈબ કરતા જો, લાઈક કરતા જો, કોમેન્ટ કરતા જો અને શેર કરતા જજો. લોગો ખાસ જોઈ લેશો, બરોબર છે. મળીએ છીએ હવે પછીના દરેક લેક્ચરની અંદર. આપણે આનું સોલ્યુશન તરફ જવું છે, બરોબર છે. એટલે જોડાયેલા રહેજો, બરોબર. આપને કંઈ પ્રશ્ન આપ જણાવી શકો છો. આપનું કોઈ પણ પ્રકારનું સૂત્ર આપ કોમેન્ટની અંદર જણાવી શકો છો. આપનો હું પ્રતિઉત્તર આપવા તૈયાર છું. ચાલો, આપનું મને લાગે છે કે કોઈ પણ પ્રકારનો ડાઉટ કે કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન નથી, તો ચાલો આજના આ લાઈવ સેશનને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મસ્ત રીતે તૈયારી કરતા રહો અને મારી સાથે જોડાયેલા રહો.